હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું શાકને પણ ટક્કર મારે તેવું ડુંગળીનું કચુંબર, અને આ કચુંબર બનાવવું પણ એકદમ સરળ છે. તો ફ્રેન્ડ્સ, ગરમીમાં કાંઈ જ બનાવવાનું મન ન થાય ને તો આ ડુંગળીનું કચુંબર બનાવી શકો છો, જે ફક્ત 5 મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. હવે મેં અહીંયા 3 જેટલી ડુંગળી લઈ લીધી છે. હવે ડુંગળીના આ રીતે ફોતરા કાઢી એકદમ ઝીણી કટ કરી લઈશું. તો ડુંગળીને તમારે ચોપરમાં ચોપ કરીને નથી લેવાની, આ રીતે એકદમ ઝીણી કટ કરીને પછી જ લેવાની છે. અને જો તમે ડુંગળીને ચોપરમાં ચોપ કરીને લેશો ને તો ડુંગળી તેનું પાણી છોડવા લાગશે. તો તમારે ડુંગળીને એકદમ ઝીણી કટ કરીને પછી જ લેવાની છે. તો આ ડુંગળીનું કચુંબર ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી છે, સાથે ખૂબ જ હેલ્ધી પણ છે અને ઉનાળામાં ડુંગળી ખાવાથી લૂથી પણ બચી શકાય છે. અને જો તમે આ રીતે ડુંગળીનું કચુંબર એકવાર બનાવશો ને તો હું ગેરંટી સાથે કહું છું કે તમે બધા જ શાક ભૂલી જશો. તો આ જુઓ, ડુંગળીને મેં એકદમ ઝીણી કટ કરી લીધી છે. હવે આને એક બાઉલમાં લઈ લઈશું અને સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું એક ખાયણી અને ખાયણીમાં લઈશું એક તીખું લીલું મરચું. તો મરચાંને આ રીતે કટ કરીને પછી જ એડ કરીશું. તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચાં વધુ કે ઓછા લઈ શકો છો. સાથે જ લઈશું અડધી ચમચી જીરું, સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. હવે આ ત્રણેય વસ્તુને બરાબર ખાંડી લઈશું. તો મરચાં આખા ના દેખાય તે રીતે તમારે આ ત્રણેય વસ્તુને બરાબર ખાંડી લેવાની છે, જેનાથી મરચાં ખાતી વખતે મોંમાં ના આવે. તો આ જુઓ, આ ત્રણેય વસ્તુને મેં બરાબર ખાંડી લીધી છે. સાથે જ એડ કરીશું એક નાની વાટકી કાચા સિંગદાણા. તો તમે કાચા સિંગદાણાની જગ્યાએ શેકેલા સિંગદાણા પણ લઈ શકો છો. હવે આ સિંગદાણાને થોડા અધકચરા રહે ને, એટલે કે થોડા આખા રહે ને, બસ તે જ રીતે ખાંડી લઈશું. તો આ જુઓ, આ રીતે તમારે દાણા થોડા આખા રહે ને તે જ રીતે ખાંડી લેવાના છે. હવે આને એ જ બાઉલમાં કાઢી લઈશું જે બાઉલમાં આપણે ડુંગળી એડ કરીને જ રાખી છે. સાથે જ એડ કરીશું એકદમ ઝીણા કટ કરેલા ધાણા. તો ધાણાને તમારે ધોઈને પછી જ લેવાના છે. તો તમે ધાણાની સાથે ફુદીનો પણ એડ કરી શકો છો. હવે આની અંદર થોડા મસાલા એડ કરી લઈએ. તો સૌથી પહેલાં એડ કરીશું થોડી હળદર, સાથે જ એડ કરીશું એક નાની ચમચી કાશ્મીરી લાલ મરચું. આનાથી તીખું નહીં થાય, પણ આ કચુંબરનો કલર ખૂબ જ સરસ આવે છે.
સાથે જ એડ કરીશું અડધી ચમચી ધાણા જીરું.
સાથે જ એડ કરીશું અડધી ચમચી દરેલી ખાંડ.
હવે મેં અહીંયા સાઈડમાં પહેલેથી 2 ચમચા જેટલું તેલ ગરમ કરવા મૂક્યું હતું, જે બરાબર ગરમ થઈ ગયું છે. હવે આ ગરમ તેલને આ મસાલા ઉપર એડ કરી લઈશું. હવે આને બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ ડુંગળીનું કચુંબર તમે ગમે ત્યારે બનાવી શકો છો, એટલે કે જ્યારે કોઈ શાક બનાવવાની કે ખાવાની ઈચ્છા ના હોય ત્યારે તમે આ ડુંગળીનું કચુંબર બનાવીને ખાઈ શકો છો અને ખરેખર ફ્રેન્ડ્સ, તમને ખાવાની પણ મજા આવી જશે. હવે લાસ્ટમાં એડ કરીશું અડધા લીંબુનો રસ. હવે ફરીથી બધું જ બરાબર મિક્સ કરી લઈશું. તો તૈયાર છે બધા જ શાક અને સલાડને ટક્કર મારે તેવું ડુંગળીનું કચુંબર, જે ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.